નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં ઉધના પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેઓની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરનાર ઇસમોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના અલગ અલગ પોલીસ મથક વિસ્તારોમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેઓની નજર ચૂકવી મુસાફરના સ્વાંગમાં બેસેલ ઈસમો મોબાઈલ ફોનની ચોરી કરી લેતા હોવાની ફરિયાદો નોંધાઈ હતી. પોલીસે ફરિયાદીના આધારે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ઉધના પોલીસે ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે શહેબાઝ એઝાઝ ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લા રખા ખાન અને તિરુકુલ મસીફ મુલ્લાને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 20 મોબાઈલ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.